પાલિકાના 7 વોર્ડની 28 બેઠકોની મતગણતરી, જ્યાંથી અપડેટ આપશે આપણને વિભુ. જી વિભુ.
જી સંધ્યા, સાણંદ નગરપાલિકાની મતગણતરી છે તે સવારે 9 કલાકે શરૂ થવાની છે અને અત્યારે આપ જોઈ શકો છો કે સાણંદ નગરપાલિકાની જે મતગણતરી છે, જે જીડી વિદ્યાલય છે કે ત્યાં મતગણતરી શરૂ થવાની છે. અત્યારે એજન્ટોને પ્રવેશ આપવાનો શરૂ કરી દેવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. 8 વાગ્યા પછી હવે સ્ટ્રોંગ રૂમ ખુલશે અને સુરક્ષા સાથે જે ઈવીએમ છે તેને બહાર લાવવામાં આવશે અને 9 વાગે મતગણતરી શરૂ થશે. સાણંદ નગરપાલિકાની 28 બેઠકો છે, 7 વોર્ડ છે, તેની મતગણતરી છે તે થોડી જ વારમાં શરૂ થવાની છે. તમામ લોકોમાં ઉત્સાહ છે. જો કે તમામ લોકોએ જે ઉમેદવારો હતા તેમને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, પરંતુ આજે ઉમેદવારોનો ભાવિનો ફેસલો થશે. અત્યારે જ્યારે સાણંદ નગરપાલિકાની છે 34,400 જેટલા મતદારો હતા, જેમાંથી 61.50% મતદાન છે તે થયું હતું. અત્યારે તમામ જે ઉમેદવારો છે અથવા તો એજન્ટો છે તેને પ્રવેશ આપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. I card હોય તેમને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. સ્ટ્રોંગ રૂમ છે હવે થોડી જ વારમાં ઓપન થશે. જી સંધ્યા.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, સતત આપની પાસેથી અપડેટ પણ લેતા રહીશું.